ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં આતંક મચાવનાર SALAT ગેંગના 5 શખ્સોને ચોરી કરવાના સાધનો સાથે ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથ ઝડપી લીધા છે. આ GANG રાજ્યના વાપી, ડભોઈ, વડોદરા, નેત્રંગ, ભિલાડ, વાલિયા, અંકલેશ્વર, રાજપીપળા, કામરેજ, ડીસા અને અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારમાં ચોરી કરી હોવાનું બહાર આવ્યું છે.
પૂછપરછ દરમિયાન અમદાવાદ શહેરના આજુબાજુના વિસ્તારમાંથી 3 જગ્યાએ ઘરફોડ ચોરી કરવાની હકીકત અત્યારે ખુલી છે. તે સિવાય વલસાડ જિલ્લાના વાપી શહેર અને એના આજુબાજુના વિસ્તારમાંથી 2 ઘરફોડ ચોરી કર્યા હોવાનું અને જે મળી આવેલો મુદ્દામાલ છે એ મુદ્દામાલ પૈકી અમુક મુદ્દામાલ વાપી અને અમદાવાદનો હોવાનું જણાયું છે.
SALAT ગેંગમાં પુરુષોની સાથે મહિલા અને બાળકો પણ ચોરી કરતા હોય છે. મૂળ મહારાષ્ટ્રની SALAT GANG જુદા જુદા રાજ્યોમાં જતા હતા, ત્યારબાદ મજૂરીના બહાને વિસ્તારની રેકી કરી રાત્રે ઘરફોડ ચોરીને અંજામ આપતા. આ ગેંગની મહિલાઓ ચોરીના દાગીના જ્વેલર્સની દુકાનમાં વેચીને બિલ સાથે નવા દાગીના ખરીદતી હોય છે, જેથી દાગીનાના પુરાવા ઊભા કરી શકાય. ક્રાઇમ બ્રાન્ચે આ GANG પાસેથી વાપી, વલસાડ અને મહારાષ્ટ્રના નંદુરબારની જ્વેલર્સમાંથી સોના ચાંદીના દાગીના ખરીદેલા 12 બિલ કબજે કર્યા છે.
પકડાયેલા આરોપી પૈકીના એકની પત્ની છે એ મુખ્ય સૂત્રધાર છે, જે ચોરી કરીને મુદ્દામાલ વેચવા જાય છે. આ સ્ત્રીના નામના મહારાષ્ટ્રની અંદર થાણે જિલ્લામાં એક બેંકની અંદર એનું એકાઉન્ટ હોવાનું જણાઈ આવ્યું છે, જેમાં મોટી રકમો જમા થયેલી અને વિડ્રો થયેલી હકીકત પણ તપાસ દરમિયાન ખુલેલ છે. આરોપીઓએ સોના ચાંદીના દાગીનાઓ જે સોનીઓ પાસે વેચ્યા છે એ ખરેખર વેચાણ કરતાં એમણે પોતે ખરીદ્યા એવા બિલો મળ્યા છે.
આ ગેંગમાં રેખા નામની એક મહિલા મુખ્ય સૂત્રધાર હોવાનું બહાર આવ્યું છે. રેખાનું મહારાષ્ટ્રના થાણે ખાતેની બેંકમાં ખાતું ખોલાવેલું છે અને તેના ખાતામાં જ રકમની લેવડ દેવડ થતું હોવાનું બહાર આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે રેખાની શોધખોળની તજવીજ શરૂ કરી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે anita patani, VTV, Ahmedabad.